સમાચાર અમદાવાદથી, જ્યાં ઓનલાઈન ગેમના કારણે વધુ એક માસૂમનો ભોગ લેવામાં આવ્યો છે. ઓનલાઈન ગેમની આડઅસરનો વધુ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો, જ્યાં એક માસૂમનો ભોગ લેવાઈ ગયો છે. અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારનો આ બનાવ કે જ્યાં સગીરે આપઘાત કરી લીધો છે. ઓનલાઈન ગેમના કારણે તેણે આપઘાત કર્યો હોવાની વિગતો. મહેતા કોમ્પ્લેક્સમાં પાંચમા માળેથી કૂદી તેણે આત્મહત્યા કરી લીધી છે. ઓનલાઈન ગેમમાં નાણાં હારતા પિતાના ડરથી તેણે જીવન ટૂંકાવ્યું છે. ખૂબ જ ચોંકાવનારો બનાવ અને વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો છે. પિતાના ઠપકાના ડરથી સગીરે અંતિમ પગલું ભર્યું હોવાની પણ શક્યતા છે. આજ અંગે વાતચીત કરીશું, મારી સાથે ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, વાલીઓ માટે, માતા પિતા માટે આ લાલબત્તી સમાન કિસ્સો.
ચોક્કસથી લાલબત્તી સમાન કિસ્સો, અને એટલા માટે ક્યાંક ને ક્યાંક પહેલા પણ આપણે જોયું તો બ્લુ વેલ અને પબજી, આ જે ગેમો છે આપણે નથી ભૂલ્યા અને એના માટે પણ એ ગેમો જે છે એને બેન કરવામાં આવી હતી. બ્લુ વેલની અંદર પણ ક્યાંક એ સ્ટેજ હતા, સ્ટેજ ઉપર કરતા કરતા અનેક એવા બાળકો છે કે જેમણે પોતાનો જીવ છે ટૂંકાવી દીધો હતો. ત્યારબાદ પણ માતા પિતાઓ આખરે પોતાના બાળકોને જે રીતે મોબાઈલ આપી રહ્યા છે, મોબાઈલની જે લત લાગી રહી છે ને એના કારણે ઓનલાઈન ગેમિંગનો ક્રેઝ છે બાળકોની અંદર ખૂબ વધ્યો છે અને ગેમ રમવાની અંદર અંદર તમને શારીરિક નુકસાન તો કરે જ છે, પરંતુ ક્યાંક એ ઠપકાનો ડર અથવા તો ઓનલાઈન ગેમિંગની અંદર ક્યાંક હાર, આ બધા જે પ્રકરણો છે એના કારણે બાળકો છે માનસિક તણાવમાં તો આવે છે ને સાથે સાથે એક પણ બીક રહે છે કે જો ઓનલાઈન ગેમ રમતા મારા માતા પિતા મને કોઈ જોઈ ગયા તો ઠપકો આપશે, બોલશે. એટલે ક્યાંક અત્યારનું જે યુવાધન જે છે, બાળકો જે છે, સગીર વયના જે બાળકો છે, એમનામાં જે દિશા સિંચન સિંચન કરવું જોઈએ કે જેમના સંસ્કારોનું સિંચન, સંસ્કૃતિની જે વાત છે એ બધું કરવું જોઈએ. ઠપકો આપતા પણ ક્યાંક હવે માતા પિતા ડરી રહ્યા છે અને એનું જ કારણ કે એલિસ બ્રિજની અંદર જે ઘટના બની, બાળકે ક્યાંક એવી આશંકા છે કે પિતા ઠપકો ન આપે એટલા માટે પાંચમા માળેથી કૂદી છલાંગ લગાવીને પોતાનું જીવન ટૂંકાવી લીધું છે. તમામ એ વાલીઓ માટે આ લાલબત્તી કિસ્સો છે કે જે લોકો પોતાના બાળકોને, સગીર બાળકોને કે પછી યુવા બાળકોને મોબાઈલ આપી રહ્યા છે, મોબાઈલની જે લત વળગેલી છે આ બાળકોમાં, એ મોબાઈલની લત દૂર કરવી એ ખૂબ જરૂરી છે. જો વિકાસ આ પ્રકારની જે લત છે દૂર કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં પણ આવા દાખલાઓ સામે આવશે, પરંતુ ખાસ એ પેરેન્ટ્સ જવાબદાર છે કે અને સાથે સમજાવવાની પણ જવાબદારી એ વાલીની જ છે. જી.
બિલકુલ, આભાર ઉમંગ અમારી સાથે જોડા બદલ. તો આમાં વાલીઓએ ધ્યાન રાખવાની જરૂરિયાત છે કે આખરે તમારું બાળક શું કરી રહ્યું છે, શું તો કોઈ ટેન્શનમાં તો નથી ને, એ વાતચીત, એ સંવાદ કરવાની ખાસી જરૂરિયાત છે. કારણ કે આખો આ કિસ્સો બની ગયો, બાળક એટલું ટેન્શનમાં હતું ત્યાં સુધી માતા પિતાને ખબર ના પડી કે ત્યાં ઓનલાઈન ગેમમાં પૈસા હારી ગયો છે અને આવી પૈસાની લેવડ દેવડ પણ કરી રહ્યો છે, એ પણ અહીંયા માતા પિતાને ખબર ના પડી, એ પણ ચિંતાજનક બાબત છે. સંવાદદાતા અર્પિત અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અર્પિત, હવે પોલીસ આ કઈ દિશામાં તપાસ કરી રહી છે અને આમાં બધી વિગત શું બહાર આવી છે, કયા કયા કારણસર સગીરે આપઘાત કર્યો? જી અર્પિત.
તો ઓનલાઈન ગેમની આડઅસરનો વધુ એક આ ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો કે જે એક બાળક, એક સગીર વયનો જે બાળક છે કે તેણે ઓનલાઈન ગેમમાં પૈસા હારી ગયો અને પછી તેણે પિતા ઠપકો આપશે ડરેથી તેણે અંતિમ પગલું ભર્યું છે તેવી વિગતો મળી છે. આજ અંગે તમામ જાણકારી આપશે ફરી એકવાર અમારી સાથે ફોનલાઈન પર અર્પિત જોડાઈ ગયા છે. જી અર્પિત.
એક ગંભીર પ્રકારનો અને ચિંતાજનક કિસ્સો સામે આવ્યો છે, કેમ કે દિવસે ને દિવસે સોશિયલ મીડિયાનું અને મોબાઈલમાં ગેમનું જે લત છે એ ચિંતાનો વિષય બન્યો છે. માતા પિતા માટે એક મોટો પડકાર બન્યો છે. ત્યારે વીએસ હોસ્પિટલ નજીક મહેતા કોમ્પ્લેક્સમાં પાંચમા માળેથી એક સગીરે કૂદકો મારી અને જીવન ટૂંકાવી લીધું હતું. માત્ર વાત એટલી હતી કે ઓનલાઈન ગેમમાં તે નાણાં હારી ગયો હતો, પિતાના એકાઉન્ટમાંથી પૈસા કપાયા, જે બાબતની જાણકારી પિતાને થઈ. પિતાએ બાળકને પૂછપરછ કરી, જેથી એને ડર હતો કે એના પિતા એને વળશે, ઠપકો આપશે, એ ડરથી એને અંતે જીવન ટૂંકાવી લીધું હતું. આ મામલે એલિસબ્રિજ પોલીસ વધારે તપાસ કરી રહી છે અને એક આ મોટી અને ચિંતાજનક બાબત સામે આવી છે, જેમાં એક બાળકે માત્ર ઓનલાઈન ગેમમાં પૈસા હારી જવાના કારણે એના પિતા.
બિલકુલ જી જી બિલકુલ બિલકુલ આભાર અર્પિત તમામ જાણકારી આપવા બદલ.